ગોંડલ સહિત સૌરાષ્ટ્રભરની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. આ મુદ્દો છે જાટ યુવકના મોતનો. આ યુવકના મૃત્યુને લઈને જે બે નામ સામે આવી રહ્યા છે એ નામ છે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને સાથે જ તેના પુત્રનું નામ ચર્ચામાં છે. અને આ નામ એટલા માટે ચર્ચામાં છે કારણ કે આ જાટ યુવકના પરિવારજનોએ સનસનીખેજ આક્ષેપો કર્યા છે. મોત એક, સવાલ અનેક.
वो बोल रहे थे कि भाई ये ये फोटो है जो ये गणेश गणेश कुछ ऐसा बोलते हैं, है? तो मैंने कहा भाई मैं तो पहले कभी देखा नहीं है, लेकिन वो फोटो देख के बोला था मैं।
પરિવારના સનસનીખેજ આક્ષેપ.
मतलब उसकी हत्या हुई है, उसको मार के वहां डाला गया है। बस मेरी ये जांच होनी चाहिए भाई और बहनों, और कुछ नहीं शिकायत है मेरी।
Rajkot જિલ્લા પોલીસની અલગ થિયરી. ગોંડલના યુવકનું મોત બન્યું મિસ્ટ્રી. હાઈ પ્રોફાઇલ કેસમાં ચોંકાવનારા ખુલાસા.
ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી.
પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજા પર આરોપ.
मैंने सीसीटीवी फुटेज देखा है, मैंने उनको बोला कि उसमें क्या आया है, मारपीट हुई है कि नहीं हुई। उन्होंने मुझे साफ बोला है कि मारपीट हुई है। फिर मैंने बोला अच्छा पहले किसने मारा, तो बोला कि पहले नहीं, आप ये समझ लीजिए कि पहले उसने मारा। अरे समझना नहीं है, मैंने कहा मुझे रियलिटी बताओ आप। तो उन्होंने बोला है, ये एक्सेप्ट किया है कि मारपीट उन्होंने शुरू करी है।
રાજકુમાર જાટના મોત પર સસ્પેન્સ.
એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા, એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા. એ એના પહેલાં પણ બેથી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે.
ગોંડલના યુવકનું મોત અકસ્માત કે હત્યા? જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા છેલ્લા બે દિવસથી પૂર્વ ધારાસભ્ય અને તેમના પુત્રનું નામ ચર્ચામાં આવ્યું છે. તેનું કારણ છે ગોંડલમાં જ રહેતા રાજકુમાર જાટ નામના યુવકનું મોત. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના પુત્ર ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. તેમના બંગલામાં જાટ યુવાન અને તેના પિતાને માર માર્યા બાદ યુવાન ગુમ થઈ ગયો છે. એ પછી રાજકોટથી તેની લાશ મળી આવ્યા બાદ પોલીસે અકસ્માત થયાની થિયરી આગળ ધરી છે, પરંતુ બહેન અને પિતાએ રાજકુમારની હત્યા થયાના આક્ષેપ કર્યા છે.
इन्होंने वहां बच्चे को मारा और इन्होंने क्या किया कि दूसरा कपड़ा पहना दिया और अभी बाद का उसका फोटो नौ दिन आठ दिन का फोटो दिखा रहे हैं, तो मैंने दूसरे दिन का फोटो मेरे को पहले बताया, ये सोच के कह दिया कि मेरा ही बच्चा है, मेरा बच्चा नहीं है, मतलब वो फोटो पहले फुटेज देखे, फिर मैंने लाश देखी तो बे-, बेटा मेरा ही है, लेकिन मतलब उसकी हत्या हुई है, उसको मार के वहां डाला गया है। बस मेरी ये जांच होनी चाहिए भाई और बहनों, और कुछ नहीं शिकायत है मेरी।
देसाई साहब, क्या नाम है उनका, लोकल पुलिस के हेड है वहाँ पर, गोसाई, हाँ, उन्होंने खुद ने बोला कि मैंने सीसीटीवी फुटेज देखा है। मैंने उनको बोला कि उसमें क्या आया है, मारपीट हुई है कि नहीं हुई। उन्होंने मुझे साफ बोला है कि मारपीट हुई है। फिर मैंने बोला अच्छा पहले किसने मारा, तो बोला कि पहले नहीं, आप ये समझ लीजिए कि पहले उसने मारा। अरे समझना नहीं है, मैंने कहा मुझे रियलिटी बताओ आप। तो उन्होंने बोला है, ये एक्सेप्ट किया है कि मारपीट उन्होंने शुरू करी है। तो फिर वो उसने अपने बचाव में वापस से उसने प्रतिकार किया। बाकी वो ऐसा नहीं है कि चलते फिरते किसी को भी मार देता, वरना यहाँ से यहाँ आते हुए मारता ही।
મારા દીકરાને મારીને ફેંકી દેવાયો છે, પિતા. રાજકુમારના પરિવારની સીબીઆઈ તપાસની માંગ. ગોંડલથી ત્રણ માર્ચે રાજકુમાર રતનલાલ જાટ નામનો યુવક ગુમ થયો હતો. રાજકુમાર ઘરેથી ભેદી રીતે ગુમ થયો હોવાની પિતાએ રાજકોટ ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને અરજી પણ આપી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલા પાસે બાઇક ઊભું રાખતા પિતા પુત્રને માર માર્યો હોવાનો આરોપ લગાવાયો હતો. જો કે આ ઘટનામાં બીજા દિવસે રાજકુમાર ગુમ થતા પિતાએ પોલીસમાં અરજી કરતા શહેરના બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો ઉપર આ યુવક ગુમ થયો હોવાના પોસ્ટર લાગ્યા હતા. યુપીએસસીની તૈયારી કરતો પુત્ર ગુમ થતા જ પરિવાર ચિંતિત થયો હતો. જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી દ્રશ્યો જાહેર. ગોંડલમાં પરપ્રાંતીય યુવક રાજકુમાર જાટના મોત પર પોલીસે વધુ એક ખુલાસો કર્યો છે. પોલીસે જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી દ્રશ્યો જાહેર કર્યા છે, જેમાં યુવકને કોઈ માર મારવામાં નથી આવતો તે સ્પષ્ટ દેખાય છે. મહત્વનું છે કે મૃતક યુવકના પિતાએ આરોપ લગાવ્યો હતો કે તેના પુત્રને ઢસડીને જયરાજસિંહના ઘરમાં લઈ ગયા હતા, પરંતુ સીસીટીવીમાં પિતા પુત્ર જાતે જ જયરાજસિંહના ઘરની અંદર આવતા હોય તેવું દેખાય છે.
ઘરમાં તમને ખબર છે એકબીજા સાથે થોડા અનબનાવ હોય છે. પિતા પુત્રમાં ટેન્શન રહેતી હતી. જે પુત્ર છે એ ભણતા પણ હતા અને પોતાના જીવન ફ્રીલી જી શકતો નથી એવા આક્ષેપ પોતાના પિતા ઉપર હતા. જ્યારે બંને ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ, ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે, એ પણ અમારી પાસે ફૂટેજ છે.
મૃતક રાજકુમાર માનસિક રીતે અસ્થિર હતા, પોલીસ.
અગાઉ પણ ઘરેથી ગાયબ થઈ ચૂક્યા હતા રાજકુમાર. યુવકના મોત પાછળ પૂર્વ એમએલએનો કોઈ રોલ નથી, પોલીસ. અનેક આક્ષેપો અને ચર્ચાઓ વચ્ચે પોલીસ દ્વારા આ કેસમાં મહત્વપૂર્ણ ખુલાસો કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે આ અકસ્માતનો બનાવ છે અને યુવકનું અકસ્માતને કારણે મોત થયાનું જણાવ્યું છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા કે તેના સાગરીતોને આ મૃત્યુ સાથે કોઈ લેવા દેવા ન હોવાની પણ પોલીસે સ્પષ્ટતા કરી છે.
કે બાઇક બહુ સ્પીડથી ચલાવતા હતા. પિતા કહે છે પુત્રથી કે તમે બાઇક સ્પીડથી ના ચલાવો, અને પછી કૂદીને ઉતરી જાય છે. એમને ઇન્જરી પણ થઈ શકતી હતી. પછી પુત્ર જે છે બાઇક રોકે છે, ટર્ન લે છે, એમએલએ શ્રીના ઘરની સામે બાઇક પાર્ક કરે છે અને કોઈના કીધા વગર એમના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે.
સીસીટીવી ફૂટેજ અને અકસ્માતનું કારણ. રામધામ આશ્રમના પાંચસો મીટર દૂર જ તેનું અજાણ્યા વાહનની અડફેટે મોત નીપજે છે. પોલીસના કહેવા મુજબ બે માર્ચના રોજ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરે આ યુવક હતો. બે તારીખે જ્યારે યુવકના પિતાએ તેને ફોન કર્યો ત્યારે સ્વામીએ ફોન ઉપાડ્યો હતો અને યુવક અક્ષર મંદિરે હોવાનું કહ્યું હતું, જેથી તેના પિતા રાજકુમાર પાસે મંદિરે ગયા હતા, જેથી રાજકુમાર ઉશ્કેરાયો હતો અને તેને પૂરપાટ ઝડપે પોતાની બાઇક ચલાવી હતી. દરમિયાન તેના પિતા અને રાજકુમાર વચ્ચે ઝઘડો થયો હતો, જેથી પિતા રતનલાલ બાઇક પરથી નીચે ઉતરી ગયા હતા. ઉશ્કેરાઈ ગયેલો પુત્ર બળજબરીથી પૂર્વ ધારાસભ્યના ઘરની અંદર પ્રવેશ કરી લે છે અને ત્યાં સિક્યુરિટી સાથે બેસે છે, પરંતુ થોડી વાર બાદ પણ તે ઘરેથી જતો નથી, જેથી તેને બહાર કાઢી મૂકવામાં આવે છે. પોતાનો દીકરો ચાલી ન શકે તેવી સ્થિતિમાં હોવાના પિતાના આક્ષેપ પર પોલીસે કહ્યું હતું કે તે બિલકુલ સ્વસ્થ હતો અને એટલા માટે તે ગોંડલથી ચાલીને કુવાડવા સુધી પહોંચ્યો હતો. પોલીસે વધુમાં કહ્યું હતું કે રાજકુમાર અને તેના પિતા વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. અગાઉ અનેક વખત રાજકુમાર આ જ રીતે ઘર છોડીને નીકળી ગયો હતો અને થોડા દિવસોમાં પરત આવી જતો હતો.
એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા, એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા, એ એના પહેલાં પણ બેથી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે. ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી.
શંકા ઉપજાવતા ત્રણ માર્ચ બે હજાર પચીસના સીસીટીવી. પોલીસે ત્રણ માર્ચના સીસીટીવી જાહેર કર્યા છે. તેમાં રાતના બે વાગ્યાને અગિયાર મિનિટે રાજકુમારના કપડાં સરખા છે. વહેલી સવારના ચાર વાગ્યે અને બાર મિનિટે તેમજ પાંચ વાગ્યે કપડાં સરખા દેખાય છે, પરંતુ રાતના નવ વાગ્યા અને ઓગણીસ મિનિટે રાજકુમારના કપડાં અલગ દેખાય છે, જેથી તેના પરથી અનેક સવાલ ઊભા થયા છે.
એક સાથે અનેક સવાલો અને રહસ્યના તાળાવાળા વચ્ચે ગૂંચવાયેલી આ ઘટનામાં આખરે સત્ય શું છે? પરિવાર જે આક્ષેપ કરે છે તેમાં કેટલી સત્યતા છે, તો પોલીસની થિયરીમાં કેટલી નિષ્પક્ષતા છે? આ કેસમાં કઈ જ કડી છુપાવવામાં આવી રહી છે? આ બધા સવાલોના જવાબ સમય આવ્યે મળશે, પરંતુ હાલ તો જાટ પરિવારમાં પુત્રના મોતથી દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે એ સૌથી મોટું અને કડવું સત્ય છે. ગૌતમ ભેડા, રહીમ લાખાણી અને વિશ્વાસ ભોજાણી, Gujarat first, Gondal.